ગ્રહોના રાજા સૂર્ય 17 ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં. તો 17 ઓક્ટોબર 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? શરૂઆત કરીશું આપણે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં પાંચમા ભાવના શાસન કરતા ગ્રહ છે અને તુલા રાશિમાં તેનું ગોચર તમારા સાતમા ભાવમાં થવાનું છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે પ્રતિકૂળ માનવામાં આવે છે અને તેના ઉપર સૂર્ય કમજોર સ્થિતિમાં છે. આ બંને સ્થિતિઓ સૂચવે છે કે આ ગોચર દરમિયાન તમારે તમારા વ્યવસાય પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના સંબંધોને વધુ કાળજી સાથે જાળવવાની જરૂરત પડશે. એકબીજાનો આદર કરો, એકબીજાની લાગણીઓનો વિચાર કરો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ છે. તમને ક્યારેક માથાનો દુખાવો, તાવ આવી અન્ય ફરિયાદોનો અનુભવ થઈ શકે છે, તેથી તમારે આ બાબતે સતર્ક રહેવું જરૂરી બનશે. અમને આશા છે કે તમે આ સાવચેતી લઈ અને નકારાત્મક પરિણામોને નિયંત્રિત કરી શકશો. પાંચમા ભાવના સ્વામી સાતમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા હોવાથી જેઓ એમના પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવા માગે છે તેઓ કોઈ રસ્તો શોધી શકે છે, પરંતુ તે રસ્તો સરળ નહીં બની શકે. તે મુશ્કેલીઓથી ભરેલો તમારા માટે બની શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને હાલમાં તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરવાના છે અને કમજોર સ્થિતિમાં આવવાના છે. છઠ્ઠા ભાવમાં સૂર્યનું ગોચર સકારાત્મક પરિણામ લાવતું માનવામાં આવે છે, પરંતુ તેની કમજોર સ્થિતિ કેટલાક નકારાત્મક પરિણામો પણ લાવી શકે છે. પહેલા સકારાત્મક પરિણામોની ચર્ચા કરીએ તો આ ગોચર તમને સ્પર્ધામાં આગળ વધવામાં મદદ કરી શકે છે, પરંતુ તમારા દુશ્મનીની યોજનાઓ પ્રત્યે બેદરકાર રહેવું યોગ્ય તમારા માટે નહીં રહે. સામાન્ય રીતે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી રાખવી પણ યોગ્ય નથી. તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમને તમારા કાર્યમાં સફળતા મળશે, ભલે કેટલીક મુશ્કેલીઓ ચાલુ રહે. સરકાર અને વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે વધુ સારા સંકલન સ્થાપિત કરવાનો પ્રયત્ન કરવાથી તમને લગતી બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. જો કે સૂર્યની નબળી સ્થિતિના કારણે તમારે ઘરગથ્થુ બાબતોમાં સાવધાની રાખવી જરૂરી પડશે. ક્યારેક ક્યારેક તમે અમુક બાબતોને લઈ અને તણાવ અનુભવી શકો છો, પરંતુ સામાન્ય રીતે તમે મોટા ભાગે અનુકૂળ પરિણામો પ્રાપ્ત કરી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના શાસન છે અને તેનું તુલા રાશિમાં ગોચર પાંચમા ભાવમાં તમારા ગોચર કરશે. પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં સૂર્ય કમજોર સ્થિતિમાં રહેશે. આ બંને સ્થિતિઓ સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમારે ત્રીજા અને પાંચમા ભાવને લગતી બાબતોમાં સાવધાની રાખવી જરૂરી બનશે. ભાઈ બહેનો અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવા જરૂરી રહેશે.
પ્રેમ સંબંધ હોય કે શિક્ષણ સંબંધિત બાબતો, બંને કિસ્સાઓમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. બાળકો સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યમાં પેટની સમસ્યાઓનો સમાવેશ થાય છે. તમારા આત્મવિશ્વાસનું સ્તર ક્યારેક ક્યારેક વધઘટ થઈ શકે છે. તમને એવા સમાચાર મળી શકે છે કે જે તમને પસંદ ન હોય. આનો અર્થ એ છે કે આ ગોચર દરમિયાન તમારે સાવધાની રાખવાની જરૂરત પડશે. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, તમારી કુંડળીમાં ધન ભાવના સ્વામી સૂર્ય તમારા ચોથા ભાવમાં કમજોર સ્થિતિમાં આવવાના છે. ચોથા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં સૂર્ય કમજોર અવસ્થામાં રહેશે. આ બંને કારણોસર તમારે તમારા ઘરગથ્થુ બાબતોમાં ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. તુલા રાશિમાં સૂર્યના ગોચર અનુસાર તમારી માતાનું સ્વાસ્થ્ય પહેલેથી જ નબળું છે, તેથી તેમના સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ પણ બેદરકારી અયોગ્ય રહેશે. જો ઘરગથ્થુ બાબતોમાં કોઈ સમસ્યા અથવા ઘરેલું વિવાદ ઊભો થાય છે તો તેને વહેલા ઉકેલવામાં સમજદારી રહેશે. આ સમયગાળા દરમિયાન મિલકત સંબંધિત કોઈ પણ સમસ્યાઓ પર તણાવનું કારણ બની શકે છે. જો તમને છાતી અથવા હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય તો આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક સંભાળવું જરૂરી રહેશે. તમારે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સમજદારી રાખવાની જરૂરત પડશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, સૂર્ય તમારા લગ્નના સ્વામી છે અને તેનું તુલા રાશિમાં ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે. સૂર્યનું ત્રીજા ભાવમાં ગોચર શુભ પરિણામ લાવનારું માનવામાં આવે છે, પરંતુ તેની કમજોર સ્થિતિના કારણે કેટલીક નકારાત્મક અસરો પણ જોવા મળી શકે છે. પહેલાં આપણે ત્રીજા ભાવમાં સૂર્યના ગોચરના પરિણામો સમજી લઈએ અને પછી આપણે તેની કમજોર સ્થિતિના પરિણામો વિશે પણ જોઈ લેશું. ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર ફાયદાકારક માનવામાં આવે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ તે અનુકૂળ પરિણામો લાવે છે, પરંતુ સૂર્ય કમજોર સ્થિતિમાં હોવાથી સરકારી અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે પ્રયાસો કરવાની જરૂરત પડશે. ભલે તમારો આત્મવિશ્વાસ વધશે, પણ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવાની પણ જરૂરત પડશે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારો દેખાવ કરશો, પરંતુ તેમની યોજનાઓથી વાકેફ રહેવું મહત્વપૂર્ણ છે. આ ગોચર તમને પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો પણ આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં 12મા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં એનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. બીજા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં 12મા ભાવના સ્વામી બનવું અને બીજા ભાવમાં કમજોર અવસ્થામાં જવું એ પણ સારી સ્થિતિ નથી. તેથી આ ગોચર આંખ અથવા મોઢા સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ગોચર એ પણ સૂચવે છે કે નાણાકીય બાબતોમાં ખૂબ કાળજી રાખવાની તમારે જરૂરત પડશે.
પરિવારમાં પણ મતભેદની પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, તેથી આ બધી બાબતોને સાવધાની સાથે સંભાળવી જરૂરી રહેશે. તમારી વાતચીત શૈલી કઠોર ન બને તેનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આ ગોચર બિનજરૂરી ખર્ચ અને કૌટુંબિક બાબતોને લગતા કેટલાક તણાવ તરફ દોરી શકે છે, તેથી આ બધી બાબતોમાં સતર્ક રહેવું અને યોગ્ય સમય યોગ્ય નિર્ણયો લેવાનું મહત્વપૂર્ણ બની રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો સૂર્ય તમારા લાભ ભાવના સ્વામી છે અને તે તમારા પહેલા સ્થાનમાં કમજોર સ્થિતિમાં પ્રવેશ કરવાના છે. લાભ સ્થાનના સ્વામી પ્રથમ ભાવમાં પ્રવેશ કરી અને લાભ માટે અનુકૂળ માનવામાં આવે છે, પરંતુ પ્રથમ સ્થાનમાં સૂર્યનું ગોચર સારા પરિણામો આપતું નથી અને વધુમાં સૂર્ય તેની કમજોર સ્થિતિમાં રહેશે. પરિણામે તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન અનુકૂળ પરિણામો મળવાની શક્યતા ઓછી છે. પ્રથમ સ્થાનમાં સૂર્યનું ગોચર પિત્ત સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. આનો અર્થ એ છે કે શરીરમાં એસિડનું સ્તર અસંતુલિત થઈ શકે છે, જેના કારણે એસિડિટી અથવા એલર્જીની ફરિયાદો થઈ શકે છે. પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે. કામમાં કેટલાક અવરોધો આવી શકે છે. તમારો સ્વભાવ થોડો ચીડિયો બની શકે છે, જેના કારણે સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. તેથી આ બધી બાબતોની સાવધાની રાખવી જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો સૂર્ય તમારા દસમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં એનું દુર્બળ સ્થિતિમાં ગોચર એ તમારા 12મા ભાવમાં થશે. 12મા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ કાર્યસ્થળના સ્વામી દુર્બળ સ્થિતિમાં રહેશે. આ બંને પરિસ્થિતિઓ સૂચવે છે કે કામ અંગે ખૂબ જ કાળજીપૂર્વક નિર્ણયો લેવા જરૂરી છે. તમારા માન અને સન્માનનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ રહેશે. દસમા ભાવના સ્વામી 12મા ભાવમાં પ્રવેશ કરવો તે વિદેશમાં સંબંધો ધરાવતા લોકો માટે કંઈક અંશે ફાયદાકારક બની શકે છે. આનો અર્થ એ છે કે વિદેશી બાબતો સાથે વ્યવહાર કરનારાઓને પણ સારા પરિણામો મળી શકે છે. મોટાભાગના કિસ્સાઓમાં સૂર્યનું ગોચર શુભ પરિણામ આપતું નથી, પરંતુ તે બિનજરૂરી મુસાફરી, કામમાં અવરોધો અને ખર્ચમાં વધારો તરફ દોરી શકે છે. તે સરકારી અને વહીવટ સંબંધિત બાબતોમાં પણ કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ગોચર આંખો અને પગ સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ પણ કહેવાય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામોની શક્યતા છે. દરેક કિસ્સાઓમાં પરિણામની વિગતવાર ચર્ચા અહીં આપણે કરી રહ્યા નથી, પણ વૃશ્ચિક રાશિના જાતકો મહદઅંશે સાવધાની તમારા માટે જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની.
તો સૂર્ય તેની નબળી સ્થિતિમાં ભાગ્ય ભાવના શાસન કરી રહ્યા છે અને તે તમારા નફા સ્થાન, લાભ સ્થાનમાં ગોચર કરવાના છે. આ અનુકૂળ માનવામાં આવે છે. ત્યારે ભાગ્ય સ્થાનના સ્વામીનું નફા સ્થાન ઉપર જવું એ સારું છે. આનો અર્થ એ કે નસીબ નફો પ્રાપ્ત કરવામાં નોંધપાત્ર સહાય પૂરી પાડી શકે છે, પરંતુ સૂર્ય તેની નબળી સ્થિતિમાં છે, તેથી ફક્ત ભાગ્ય પર આધાર રાખવો એ સારો વિચાર નથી. આનો અર્થ એ છે કે સ્થાનની દ્રષ્ટિએ આ એક સારી સ્થિતિ છે, માલિકીના આધારે તે નબળી છે. એક સિદ્ધાંત અનુસાર સૂર્ય તમારા ભાગ્યમાં વધારો કરશે, જ્યારે બીજા સિદ્ધાંત અનુસાર તે તેમાં અવરોધ પણ લાવશે. તેથી બંનેને જોડીને એવું કહી શકાય કે જો તમે ભાગ્ય પર આધાર રાખ્યા વિના કામ કરશો તો તમને શુભકામનાઓ પ્રાપ્ત થશે અને તમારું કાર્ય અપેક્ષા કરતાં વધુ સારું થઈ શકે છે. જો કે નફાના સ્થાનમાં સૂર્યનું ગોચર નાણાકીય લાભ લાવે છે અને આવકમાં વધારો કરાવે છે. આવા ગોચરથી પદ અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થાય છે. તમને તમારા પિતા સંબંધિત બાબતોમાં પણ લાભ થઈ શકે છે. જો કે કેટલીક મુશ્કેલીઓ સાથે એકંદરે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે થોડી ચિંતા તમને થઈ શકે છે. સામાન્ય રીતે તમે આ ગોચરથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. જો કે તમને કેટલીક નાની સાવચેતીઓ રાખવાની અમે સલાહ આપીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો, સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં સૂર્યનું ગોચર એ દસમા ભાવમાં થશે. દસમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સકારાત્મક પરિણામો લાવનાર માનવામાં આવે છે. સૂર્ય ભલે કમજોર સ્થિતિમાં હોય, પણ તેના કેટલાક નકારાત્મક પરિણામો આવવા જોઈએ નહીં. જો કે આઠમા ભાવના સ્વામીની કમજોર સ્થિતિ વિપરીત રાજયોગ જેવી સ્થિતિ માનવામાં આવે છે. તેથી તમે સૂર્ય તરફથી મોટાભાગે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. સૂર્યનું આ ગોચર તમારી પ્રતિષ્ઠામાં વધારો કરી શકે છે, પરંતુ તમારી પ્રતિષ્ઠા પ્રત્યે સાવધાન પણ રહેવું સમજદારીભર્યું રહેશે. કેટલાક અવરોધો આવવા છતાં પ્રમોશનની પણ શક્યતા છે. પ્રમોશન મળવાની સારી શક્યતાઓ તમારા માટે બની રહી છે અથવા પ્રમોશનના રસ્તા ખુલી શકે છે. તમારા પિતા સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. મોટાભાગના કાર્યોમાં સફળતા ભલે થોડી મુશ્કેલી હોય, પણ શક્ય તમારા માટે બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. સાતમા ભાવના સ્વામી સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં કમજોર અવસ્થામાં પ્રવેશ કરવાના છે. સૂર્યનું ભાગ્ય ભાવમાં ગોચર શુભ માનવામાં આવતું નથી, પરંતુ તે નબળું પણ મોટા ભાગે રહેતું નથી. તેથી મોટાભાગના કિસ્સાઓમાં સૂર્ય પાસેથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. જો કે સકારાત્મક વાત એ છે કે આ ગોચર પાછલા ગોચર કરતાં વધુ સારા પરિણામો આપશે. આનો અર્થ એ છે કે જ્યારે સૂર્ય કન્યા રાશિમાં તમારા આઠમા ભાવમાં હતા ત્યારે અનુભવાયેલા પરિણામો કરતાં થોડા સારા પરિણામો આવી શકે છે.
ભાગ્યસ્થાનમાં સૂર્યનું ગોચર ભાગ્ય ગુમાવવાનું કારણ બને છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન તમારા કાર્યો પૂર્ણ કરવા માટે નસીબ પૂરતો સાથ નહીં આપે. તેથી તમારે તમારા કર્મનો ગ્રાફ વધારવાની જરૂરત પડશે, તેથી તમારું કાર્ય પૂર્ણ થઈ શકે. ભલે અવરોધો આવે, સતત મહેનત સફળતા લાવશે. તમારા ભાઈ બહેનો અને પડોશીઓ સાથે સારા સંબંધો સુનિશ્ચિત કરવા પણ મહત્વપૂર્ણ છે. આનો અર્થ એ છે કે જો તમે આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરશો તો તમને કેટલાક અનુકૂળ પરિણામો જોવા મળી શકે છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, ઠ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો, સૂર્ય તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે. તુલા રાશિમાં તેનું ગોચર તેને તમારા આઠમા ભાવમાં રાખશે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ તે કમજોર પણ રહેશે નહીં. આ બંને સ્થિતિઓમાં નકારાત્મક માનવામાં આવે છે. જો કે છઠ્ઠા ભાવના સ્વામી કમજોર થાય અથવા છઠ્ઠા ભાવના સ્વામી આઠમા ભાવમાં જાય તે વિપરીત રાજયોગ માનવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં અણધારી રીતે અનુકૂળ પરિણામો મળી શકે છે, ખાસ કરીને સ્પર્ધાત્મક કાર્યમાં. તમને એવા ક્ષેત્રોમાંથી કોઈ સારા સમાચાર મળી શકે છે જ્યાં તમે નિરાશ અથવા હતાશ હતા. જો તમે કોઈના સ્વાસ્થ્ય વિશે ચિંતિત છો તો તમે આ સમયગાળા દરમિયાન તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવાની ખુશ થઈ શકો છો. પરંતુ મોટા ભાગના કિસ્સામાં આ ગોચર શુભ માનવામાં આવતું નથી. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. સરકારી કાર્ય પ્રત્યે ગંભીર રહો. કોઈ સરકારી અધિકારીઓ સાથે દલીલ કરવાનું ટાળો. નાણાકીય બાબતોમાં કોઈ પણ જોખમ લેવાનું ટાળો. યોગ્ય આહાર અપનાવો, જેથી તમારા સ્વાસ્થ્ય, ખાસ કરીને તમારા પેટને કોઈ સમસ્યા ન થાય.